શાળાઓમાં ખરા અર્થમાં ભાર વિનાનું ભણતર પૂરું પાડવા રાજકોટની બાર વર્ષની દીકરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે, જ્યાં મોદીને પિતા તુલ્ય તરીકે સંબોધી આ દીકરીએ સૂચન કર્યું છે કે જ્યારે આપણે વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું સ્વપ્ન જોતા હોઈએ ત્યારે દેશભરની શાળાઓને હોમવર્ક મુક્ત બનાવવામાં આવે અને ભારે ભરખમ દફતરનું વજન હળવું કરવા માટે દરેક શાળાઓમાં લોકરની સુવિધા રાખવામાં આવે. શાળામાં દફતરના વજન સાથેનું ભણતર અને ઘેર આવ્યા બાદ હોમવર્ક અને ટ્યુશનના કારણે બાળપણ છીનવાઈ રહ્યું છે, ત્યારે જેથી વડાપ્રધાન મોદી એક પિતા તરીકે આ દીકરીની વેદના સમજી તેમાં યોગ્ય નિર્ણય કરે તેવી વિનંતી કરી હતી અને અન્ય બાળકોને પણ પોતાના આ અભિયાનમાં જોડાવા માટે અપીલ કરી હતી.
મારું નામ દૃશ્યા હર્ષદભાઈ બુદ્દેવ છે અને હું સિક્સ સ્ટાન્ડર્ડમાં ભણું છું. હા, મેં શ્રી નરેન્દ્રભાઈ મોદીને લેટર લખ્યો છે, કારણ કે તે મારા પિતા તુલ્ય છે અને અને મને એવું લાગે છે કે આ લેટર તેમની પાસે પહોંચશે અને મને તેનું સોલ્યુશન મળશે. કે દરેક સ્કૂલમાં બહુ બધું હોમવર્ક, પ્રેશર અને બહુ બધું આપે છે, બહુ બધી બુક્સ આપે છે, જેનાથી બેગનું વજન ભારે થાય છે. અને દરેક સ્કૂલમાં લોકર હોવું જોઈએ, જેનાથી અમે અમારું બેગ તેમાં રાખી શકીએ અને હળવાશથી ભણી શકીએ. કે દરેક સ્કૂલમાં પ્રેશર આપે છે અને બધા પેરેન્ટ્સે પણ એ પ્રેશર સ્વીકારી લીધું છે અને તે પેરે તે વચ્ચે અમારું બાળપણ છીનવાય છે. અને હું પેરેન્ટ્સને પણ રિક્વેસ્ટ કરું છું કે થોડુંક પ્રેશર ઓછું આપે અને સ્કૂલમાં પણ કહે કે આટલું બધું હોમવર્ક કે પછી આટલું બધું પ્રેશર ન આપે. અને હું મારા જેવડા કિડ્સ, સ્ટુડન્ટ્સ, જે પણ ચિલ્ડ્રન્સ છે એને હું કહું છું કે આવી જ રીતે લેટર પીએમને લખે અને મારા અભિયાનમાં જોડાય. હા, મને એવું લાગે છે કે આ લેટર પીએમ સુધી પહોંચશે અને અમને અમારું સોલ્યુશન મળશે.